ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય બીજો, સાંખ્યયોગ, શ્લોક ક્રમાંક બોતેર. જો તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો તથા સબસ્ક્રાઈબ કરી દેશો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. અત્યાર સુધી શ્રી ભગવાને અર્જુનના પ્રશ્નથી જે જવાબ આપ્યા કે સ્થિત પ્રજ્ઞ મનુષ્ય કેવો હોય, કેવી રીતે ચાલે, કેવી રીતે એ બોલે છે, એના જવાબમાં આખું સાંખ્યયોગ પ્રકરણ બે પૂરું કર્યું. આ છેલ્લો શ્લોક છે. કામના, સ્પૃહા, મમતા, અહમતા, મમતા રહિત થવાથી તેની કેવી સ્થિતિ થાય છે તેનું વર્ણન આ છેલ્લા શ્લોકમાં કરે છે. આ શ્લોક જોઈ લઈએ. એષા બ્રાહ્મી સ્થિતિઃ પાર્થ નૈનાં પ્રાપ્ય વિમુહ્યતિ સ્થિત્વા સ્યામંતકાલેપી બ્રહ્મનિર્વાણમૃચ્છતિ. અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન કહે છે, હે પાર્થ, આ બ્રહ્મને પામી ચૂકેલા પુરુષની સ્થિતિ છે. આને પામીને યોગી કદી મોહિત થતો નથી અને અંતકાળે પણ આ બ્રાહ્મી સ્થિતિમાં સ્થિત થઈને બ્રહ્માનંદને પામી જાય છે. આવી રીતે બ્રહ્મને પામી ચૂકેલા પુરુષની સ્થિતિ અહંકાર રહિત થવાથી જ્યારે વ્યક્તિત્વ દૂર થઈ જાય છે ત્યારે તેની સ્થિતિ આપોઆપ જ બ્રહ્મમાં થાય છે. શ્રી ભગવાન કહે છે કે જ્યારે તારી બુદ્ધિ મોહરૂપી કાદવ અને શ્રુતિ વિપ્રતિપત્તિ, સાંભળવાથી વિપરીત થયેલ જ્ઞાનને જો પાર કરી જશે ત્યારે તું યોગને પ્રાપ્ત થઈ જશે. આવું સાંભળીને અર્જુનના મનમાં એવી જિજ્ઞાસા થઈ કે તે સ્થિતિ કેવી હોય. આ બાબતમાં અર્જુને સ્થિતપ્રજ્ઞને વિશે ચાર પ્રશ્નો પૂછ્યા હતા. તે ચારેય પ્રશ્નોનો ઉત્તર આપીને ભગવાને અહીં તે સ્થિતિ બતાવી કે તે બ્રાહ્મી સ્થિતિ છે. તે વ્યક્તિગત સ્થિતિ નથી, અર્થાત તેમાં વ્યક્તિત્વ નથી રહેતું. તે નિત્ય યોગની પ્રાપ્તિ છે. તેમાં એક જ તત્વ છે.
અહીં નૈનામ પ્રાપ્ય વિમોહ્યતિ, તો એમાં એવું છે કે જ્યાં સુધી શરીરમાં અહંકાર રહે છે ત્યાં સુધી મોહિત થવાની સંભાવના રહે છે, પરંતુ જ્યારે અહંકારનો સર્વથા અભાવ થવાથી બ્રહ્મમાં પોતાની સ્થિતિનો અનુભવ થઈ જાય છે ત્યારે વ્યક્તિત્વ તૂટવાને કારણે મોહિત થવાની સંભાવના જ નથી રહેતી. જ્યારે સત અને અસતને બરાબર નહીં જાણવું એ જ મોહ છે. પોતે સત હોવા છતાં પણ અસતની પોતાના સાથે એકતા માનતા રહેવું એ જ મોહ છે. જ્યારે સાધક અસતને બરાબર જાણી લે છે કે આ અસત વસ્તુ છે અને આ સત એટલે કે સત્ય વસ્તુ છે, તો તેને કદી મોહ થતો નથી. સ્થિત્વાસ્યામંતકાલેપી બ્રહ્મ નિર્વાણ મૃચ્છતિ, એટલે કે આ મનુષ્ય શરીર કેવળ પરમાત્માની પ્રાપ્તિ માટે જ મળ્યું છે. એટલા માટે ભગવાન આ તક આપે છે કે સાધારણથી સાધારણ અને પાપીથી એ પાપી વ્યક્તિ કેમ ના હોય, પણ જો એ અંતકાળમાં પણ પોતાની સ્થિતિ પરમાત્મામાં કરી લે, અર્થાત આ બધું જન્મ મરણથી મુક્ત થઈ જાય એવી સ્થિતિ પ્રાપ્ત કરી લે, તો એ બ્રાહ્મની બ્રહ્મની સ્થિતિ પ્રાપ્ત થઈ ગઈ કહેવાય. આવી જ વાત ભગવાને સાતમા અધ્યાયમાં પણ કરી છે. તેમાં કહી દીધું છે કે અધિભૂત, અધિદૈવ અને અધિયજ્ઞ એક ભગવાન જ છે. એવું પ્રયાણ કાળે પણ મને જેઓ પામી લે છે તેઓ મને યથાર્થ જાણી લે છે, એટલે કે શ્રી ભગવાનને પ્રાપ્ત થઈ જાય છે. શ્રી ભગવાને પોતાના મુખથી જ વર્ણન કર્યું છે કે ગમે તેવો પાપી હોય તો પણ અંતકાળે એટલે કે મૃત્યુના સમયે જો એ ભગવાનને યાદ કરી લે તો ભગવાન પોતે જ પામી જાય છે, એટલે કે શાંત બ્રહ્મને પ્રાપ્ત થઈ જાય છે. જેવી રીતે સમબુદ્ધિની બાબતમાં ભગવાને કહ્યું છે કે તેનું થોડું પણ અનુષ્ઠાન મહાન ભયથી રક્ષણ કરી દે છે, એવી સ્થિતિ અંતકાળમાં પણ બ્રાહ્મી સ્થિતિ થઈ જાય છે. અંતકાળમાં રાગ પણ કોઈ પણ છોડી દે તો તેને પછી પોતાની સ્વતઃ સિદ્ધ સ્થિતિનો અનુભવ થઈ જાય છે, એટલે કે ભગવાનને પામી જાય છે. આ જ વસ્તુ સમજાવવામાં આવી છે ભાગવતના એક સ્કંદમાં અજામિલ અને નારાયણના આખ્યાન દ્વારા. અજામિલ ખૂબ જ પાપી બ્રાહ્મણ હોય છે અને કોક સંત આવીને એને નારાયણ નામ લેવાનું કહે છે કે તું બસ તારા દીકરાનું નામ નારાયણ પાડજે, અને એણે એના દીકરાનું નામ નારાયણ પાડ્યું. અંતકાળે નારાયણ એટલે કે ભગવાનને બોલાવતો નહોતો અજામિલ, બસ એ તો એના પુત્રને બોલાવતો હતો. જ્યારે યમદૂતના સેવકો અજામિલને લેવા આવ્યા ત્યારે એમના દીકરા નારાયણ નારાયણ ધાજે ધાજે એમ બોલાવતો હતો પોતાના દીકરાને, તો પણ નારાયણના દૂતો અજામિલને યમદૂતો પાસેથી છોડાવી લે છે અને ભગવાનના ધામમાં લઈ જાય છે. અહીં આ શ્લોકમાં શ્રી ભગવાન કહે છે કે ભગવાનને પ્રાપ્ત કરવાનું લક્ષ્ય જો અભ્યાસથી સિદ્ધ થઈ જાય અથવા તો કોઈ શુભ સંસ્કારથી સિદ્ધ થઈ જાય અથવા તો ભગવાન કે પછી સંતની કૃપાથી સિદ્ધ થઈ જાય, તો લક્ષ્ય સિદ્ધ થવાથી તેની પ્રાપ્તિ આપોઆપ થઈ જાય છે. જેવી રીતે સાંખ્ય યોગીને નિર્વાણ બ્રહ્મની પ્રાપ્તિ થઈ જાય છે, તેવી જ રીતે કર્મયોગીને પણ નિર્વાણ બ્રહ્મની પ્રાપ્તિ થઈ જાય છે. એટલે કે શ્રી ભગવાન પોતાના મુખથી આ શ્લોક દ્વારા આપણને જણાવે છે કે સાંખ્ય યોગી દ્વારા જે સ્થાન પ્રાપ્ત કરવામાં આવે છે તે જ સ્થાન કર્મયોગી દ્વારા પણ પ્રાપ્ત કરવામાં આવે છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મવિદ્યાયાં યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુન સંવાદે સાંખ્યયોગો નામ દ્વિતીયોऽધ્યાયઃ. ઓમ હરયે નમઃ, હરયે નમઃ, હરયે નમઃ.